Subscribe now and press the bell icon. Never miss an update.
તમે જોઈ રહ્યા છો દેશની નંબર 1 ચેનલ એટલે કે કલતક ન્યૂઝ ચેનલ. અમારી કલતક ન્યૂઝ ચેનલમાં તમારું હાર્દિકમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક એવા નેતાનું ઇન્ટરવ્યુ લેવાનું છે જે હજી આવી રહ્યા છે. તો શાસ્ત્રોમાં લખેલું છે કે આ નેતાજી જ્યાં પણ જાય ત્યાં બધું ખતમ કરી નાખે. તો મિત્રો, દિલ થામીને બેઠા રહો, નેતાજી પધારી રહ્યા છે.
हमारा नेता कैसा है? लालू प्रसाद जैसा। हमारा नेता कैसा है? मफतलाल जैसा है। हमारा नेता कैसा है? मफतलाल, मफतलाल।
નમસ્કાર મિત્રો, અહીં આવેલા ભાઈઓ બહેનોને મારા નમસ્કાર. જે રિક્ષામાં આવ્યા છે એને પણ મારા નમસ્કાર. જે ચાલીને આવ્યા છે એને પણ મારા નમસ્કાર. હું સીએમ પદનો ઉમેદવાર છું અને આ છે મારો અસાઇનમેન્ટ.
નેતાજી, અસાઇનમેન્ટ નહીં, અસિસ્ટન્ટ કહો.
નેતા હું છું કે તું?
સોરી નેતાજી, તમે.
અને આ બે છે મારા બોડી લોશન.
નેતાજી, બોડી લોશન નહીં, બોડીગાર્ડ.
નેતા હું છું કે તું?
સોરી નેતાજી, તમે.
તો નેતાજી, તમારું અમારા કલતક ન્યૂઝ ચેનલના સ્ટુડિયોમાં સ્વાગત છે. તો હું તમને વિનંતી કરું છું કે તમે કૃપયા કરી અને સ્થાન ગ્રહણ કરો.
લા, સ્થાન ગ્રહણ કરવાનું તો કીધું, પણ ખાટલો ક્યાં?
નેતાજી, આ અમારો સ્ટુડિયો છે, સ્ટુડિયો. અહીંયા ખાટલો નહીં, અહીંયા તો ચેર હોય, ચેર.
લા, ચેર વળી હું છે?
નેતાજી, નાનો ખાટલો.
તો ક્યાં છે?
આ રહ્યો.
કેમ, શું થયું નેતાજી, શું થયું?
કઈ નહીં, નાનો ખાટલો લપસી ગયો.
ઠીક છે, ઠીક છે, ધ્યાન રાખો. તો ચાલો નેતાજી, હવે આપણે ઇન્ટરવ્યુ સ્ટાર્ટ કરીએ.
લા ગધેડા, આ કઈ ગાડી સુધી સ્ટાર્ટ કરીએ?
એટલે કે નેતાજી, મારું કહેવાનું એમ થાય કે આપણે ઇન્ટરવ્યુની શરૂઆત કરીએ એમ.
હા, તો કરો.
તો ચાલો, આપણા ઇન્ટરવ્યુનો પહેલો પ્રશ્ન, તમારો જન્મ ક્યાં થયો હતો?
મારો જન્મ ઇન્ડિયામાં થયો હતો.
એટલે નેતાજી, તમારો જન્મ ઇન્ડિયાના કયા ઇલાકામાં થયો હતો?
ए, इलाके तो खुद के होते हैं, शहर के नहीं। शहर जहाँ जाता है वही उसका इलाका होता है।
માફ કરો નેતાજી, માફ કરો. બેસી જાઓ, બેસી જાઓ. તો મારું કહેવાનું એમ થાય કે જન્મ ઇન્ડિયાના કયા ગામમાં થયો એમ?
લા 4 દીના છોકરાને થોડી ખબર હોય કે એનો જન્મ ક્યાં થયો.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. આપણે છે ને હવે જનરલ નોલેજ વિશે પ્રશ્ન પૂછી લઈએ.
એ રામપાલ, આ જનરલ નોલેજ વળી શું છે?
સામાન્ય જ્ઞાન નેતાજી, સામાન્ય જ્ઞાન.
ઓ, સામાન્ય જ્ઞાન. હા, પૂછો પૂછો.
તો ચાલો, ચંદ્ર પર પહેલો કદમ કોણે રાખ્યો હતો?
મને આવડે આવડે. ચંદ્ર પર પેલો કદમ આઈન્સ્ટાઈને રાખ્યો હતો.
નેતાજી, આઈન્સ્ટાઈન નહીં, નીલ આર્મસ્ટ્રોંગ કહો.
લા નેતા, હું શું તું બેસી જા.
સોરી નેતાજી, તમે.
તો ચાલો બીજો પ્રશ્ન, એ ચંદ્ર પર બીજો કદમ કોણે રાખ્યો હતો?
એ ભેલા માણસ, ઈ હું અહીંયા લંગડી રમવા ગયો તો, બીજો કદમ એને જ રાખ્યો તો.
હાલો, કઈ વાંધો નહીં. હવે આપણે થોડા ગવર્મેન્ટ વિશે પ્રશ્ન પૂછી લઈએ.
લા ગવર્મેન્ટ એટલે શું?
સરકાર, અમારી સરકાર.
ઓ, અમારી સરકાર. હા, પૂછો પૂછો.
તો તમારી સરકાર કેવી ચાલી રહી છે?
મારી સરકાર રામ ભરોસે ચાલી રહી છે.
રામ ભરોસે એટલે શું, ભગવાન ભરોસે?
નહીં, જય રામ ભરોસે.
જયરામ ભરોસે તમારો આસિસ્ટન્ટ ને એની ઉપર કેવી રીતના ચાલી રહી છે?
હા હા, કાગળિયા તૈયાર કરે, અંગૂઠો લગાડું.
વાહ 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 વાહ. તો તમારો ડેમોક્રેસી વિશે શું ખ્યાલ છે?
ઓ, ડેમોક્રેસી એટલે શું?
લોકતંત્ર નેતાજી, લોકતંત્ર.
ओ, लोकतंत्र की ऐसी की तैसी, इसलिए मैं कहता हूँ डेमोक्रेसी।
વાહ નેતાજી, મને આ તમારો ડાયલોગ ખૂબ ગમ્યો. તો તમારે ગામમાં પાછલી વખતે આગ લાગી હતી ત્યારે એમાં તમે શું મદદ કરી?
હા, મેં એ મદદ કરી કે જે લોકો ઘાયલ થયા એને મેં સ્મશાન પહોંચાડ્યા અને જે લોકો મૃત્યુ પામ્યા એને મેં હોસ્પિટલ પહોંચાડ્યા. પણ હજી પણ એ લોકોને જીવતા કરવાની કોશિશ ચાલુ જ છે. બસ, આથી વધારે કોઈ નથી કરી શકતો.
હા, હાલો, તો હવે આપણે થોડા આગળ પ્રશ્ન પૂછીએ.
હા,
તો તમારું રાજનીતિ વિશે શું ખ્યાલ છે?
આપણું રાજનીતિ વિશે શું ખ્યાલ છે?
ગમે તે કહો,
હે,
ગમે તે કહો.
મેં થાંભલા ઉઠાડ્યા.
ધાબળા ઉડાડ્યા કોને, જનતાને કે?
હા, નહીં
તો તમને વોટ તો તે આપે છે ને,
નહીં, મેં ગાય, ભેંસ, જાનવરને ધાબળા ઓઢાડ્યા.
તેને શા માટે? પણ તમે તમારો વોટ ને જનતા આપે છે ને, તો તમારે જનતાને ધાબળા ઉડાડવાના આવે કે નહીં?
દૂધ કેનું પીએ આપણે?
આપણે જાનવરનું દૂધ પીએ.
તો પછી મારે એની પર ધ્યાન રાખવું પડે ને ભાઈ.
સાચી વાત છે, સાચી વાત છે. હવે તમે મને એ બતાવો કે તમારી પાર્ટીનું ચુનાવ ચિહ્ન શું છે?
મારી પાર્ટીનું જુના ચિહ્ન છે ધોકો. હાથમાં આવીને ઠોકો.
એ નેતાજી, લાગી નહીં, શું કરો છો તમે?
લા ખોટો ધોકો તો એ લાગે.
તો ચાલો, તમારો હવે મોંઘવારી વિશે શું ખ્યાલ છે?
એ ભાઈ, તું ઓછા પ્રશ્ન પૂછ, એ બીપી લો થાય. તું ભાઈ પ્રશ્ન પૂછવાનો થોડો ધીરો ભાઈ, ધીરો ભાઈ, પછી વધારે બધા પ્રશ્ન પૂછી ન લેવાય.
એટલે નેતાજી, આ તમારું ઘર, ડીજે કે તમારો ક્લબ નથી. આ અમારો સ્ટુડિયો છે, સ્ટુડિયો. અહીંયા તો બધા જ પ્રશ્ન પૂછાય.
હા, તો હવે મને તું તારો ફોન દે નહીં, મારે મારી ઘરવાળીને ફોન કરવો.
અલ્યો નેતાજી.
જોઈએ પછી કહેતો નહીં ફોટો ન બતાવ્યો.
ભાભી તો હારા છે, પણ એના ગાલ ઉપર આ કાળું ટીલું સેવાનું?
ઈ તારા સિવાય વત્તર આવે, નજર ન લાગી આટલું. હાલો, એ આ તમને બિચારો રોંગ નંબર લાગી ગયો લાગે.
હલો હલો, એ સોરી સોરી જાનુ, આ ગધેડો તો નથી, ફોન લાગી ગયો.
એ સિક્યુરિટી પકડો તો અને બે ધોલ મારો પેલા તો.
મહાન યોદ્ધા છો. મારા રાજ્યના સરસેનાપતિ તરીકેનું આપનું યોગદાન અમૂલ્ય છે, પણ તમે તમારા સ્વાર્થ માટે રાજ્ય સંપત્તિનો દુરુપયોગ કરવાની યોજના મારી સમક્ષ રજૂ કરશો એવી મને અપેક્ષા ન હતી. મહાદજી, મને આ વાતનું ખૂબ જ દુઃખ છે. કે આપો છો? તમે પુરુષો નારાજ થશો એટલે મારા પર આફતના વાદળો ઘેરાશે એમ? મહાદજી, તમે ભીત ભૂલો છો. બધી જ સ્ત્રીઓને તમે તમારા ઘરની સ્ત્રીઓની જેમ દબાવી ન શકો. સ્ત્રીઓ કોઈ સોપારી નથી કે તેને તમે સહેલાઈથી ચાવી જાઓ. તમે લશ્કર લઈને ચડી આવજો. હું તમને સાંકળે બાંધી અને આ ઇન્દોરમાં ન ફેરવું તો મારું નામ અહલ્યા નહીં. ઠીક છે, ઠીક છે, ઠીક છે, ઠીક છે. આજે માફી આપું છું. બીજી વખત આવી ભૂલ ન કરતા. બીજી વખત ઠીક છે, ઠીક છે. આ વખતે માફી આપું છું. બીજી વખત આવી ભૂલ ન કરતા. જ્યારે મેં આ ઇન્દોરની રાજસત્તાનો ભાર સંભાળ્યો ત્યારે જ મેં આ રાજ્યના બહુમૂલ્ય ખજાના પર તુલસીપત્ર મૂકી અને શિવ અર્પણ કર્યું છે અને શિવ અર્પણ કર્યું છે અને આ ખજાનો હવે પ્રજાહિત માટે જ વપરાશે. તેનો એક પણ પૈસો મારા માટે નહીં વપરાય. મારે તો પતિ ખંડેરાવ પાછળ જ સતી થવું હતું, પણ સસરા મલ્હારરાવની વિનંતી મને સ્પર્શી ગઈ. મરવાથી વધારે કપરું કાર્ય છે આ રાજ્યના પ્રજાહિત માટે જીવવાનું અને જવાબદારીઓનું વહન કરવાનું. અરે અરે, કોણ આવ્યું છે? રાઘોબાનો સંદેશો વાહક? તે શું તે લશ્કર લઈને ચડી આવ્યો છે? એમાં મૂંઝાઓ છો શા માટે? પંતપ્રધાનજી, મેં તૈયાર કરેલી આ વીરાંગનાઓની સેનાને તૈયાર કરો. હું તેમની વાળી લઈશ. અને સાથે સાથે, હા, સાથે સાથે રાઘોબાને કહેજો કે સ્ત્રી સેના સામે હારશો તો લોકો તમારી ઠેકડી ઉડાડશે અને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવાનો વારો આવશે. અને હા હા, કદાચ જીતશો તો અબળાઓ પર આક્રમણ કરનાર કાયર પુરુષ તરીકે ઇતિહાસમાં અમર થઈ જશો. અને સાથે સાથે લખશો કે અહલ્યાબાઈની સેના સામે જીતવાની કોઈ શક્યતા નથી. બોલો બોલો, આજે કોઈ અન્ય મુલાકાતી છે? કોઈ કવિ આવ્યા છે? આવવા દો. અરે કવિરાજ, શું લખી લાવ્યા છો? મારી પ્રશંસાના કાવ્યો? અરે કવિરાજ, મારા કરતા ભગવાનને ભજ્યા હોત તો તમારું જીવન સફળ થાત અને તમારો આ પરિશ્રમ લેખે લખાત. અને હા, આ તમારો જે પરિશ્રમ છે એ ખૂબ જ લેખે લખાત. પ્રધાન કવિરાજ, આ કાવ્ય ગ્રંથ લાવો. પ્રધાનજી, આ કાવ્ય ગ્રંથ નર્મદામાં પધરાવી દો. મારે આ કાવ્ય ગ્રંથની જરૂર નથી અને કોઈએ પણ, હા, કોઈએ પણ આ કાવ્ય ગ્રંથ વાંચવાની જરૂર નથી. અરે કવિરાજ, એમાં નિરાશ શું થાઓ છો? તમને તમારો ઉચિત પુરસ્કાર તો મળશે જ. પ્રધાનજી, આમને તેમનો ઉચિત પુરસ્કાર આપો. અરે, લોકો મને મળવા માંગે છે, તેમને રાહ જોતા ઊભા ન રખાય. હું જ તેમની વચ્ચે જઈશ અને તેમને મળીશ. હા, તેઓ મારી પ્રજા નહીં, મારા સંતાનો છે, તો આપણે તેમને પરેશાન ન કરાય. પ્રધાનજી, તો ચાલો આપણે તેમને મળીએ.